બચાવો વચ્ચે ઉપસ્થિત અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય મહાસચિવ કોંગ્રેસ પક્ષના ખૂબ વરિષ્ઠ નેતા અને ગુજરાત સંગઠન ના પ્રભારી આદરણી વાસનીક સાહેબ ગુજરાત કોંગ્રેસના સન્માનની પ્રમુખ આદરણી શક્તિસિંહભાઈ એવા જ ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ આદરણી મુરબી જગદીશભાઈ ઠાકોર સાહેબ એવા જ આપણા પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી રાજકોટ સંસદીય મત વિસ્તારના પ્રભારી આદરણી ભીખુદાદા ભીપેન્દ્રસિંહ મનુભાઈ એવા જ અમારા સન્માનની સાથી માનની ઇનુભાઈ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની અતુલભાઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની શૈલેષભાઈ આમ આદમી પાર્ટીના શહેર અને જિલ્લાના પ્રમુખ માનની દિનેશભાઈ જોશી માનની તેજસભાઈ ગાજીપરા આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્રના સંકલન સચિવ માનની અજીતભાઈ લોખીલ એવા જ મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની કિશોરભાઈ ચીખલિયા માનની સંજયભાઈ આજુડિયા માનની પીરઝાદા સાહેબ માનની ભોળાભાઈ ગોહિલ માનની ગાયત્રી બા આદરણી ડોક્ટર હેમાંગભાઈ સાહેબ માનની જસવંતસિંહ ભટ્ટી સાહેબ એવા જ આગમ જેવા આગેવાનો માનની ડીપી મકવાણા માનની મહેશભાઈ રાજપૂત ગોપાલભાઈ અડડકટ દિલીપસિંહ વાઘેલા માનની હિતેશભાઈ ઓરા મનસુખભાઈ કાલરિયા સુરેશભાઈ મથવાર માનની વસરામભાઈ સાગઠિયા શિવલાલ બારસિયા રાહુલભાઈ ભુવા પ્રગતિબેન નિધિભાઈ બારોટ પ્રદીપભાઈ ત્રિવેદી નરેન્દ્રભાઈ સોલંકી ભાનુબેન સોરાણી સોલંકી સહિત મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સૌ મારા મોરબીઓ વડીલો સ્નેહીઓ સજ્જનો અને સાથીઓ રાજકોટ સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે મંચ ઉપર ઉપસ્થિત સૌ મારા પરિવારના મોભીઓ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સૌ પદાધિકારીઓ સંગઠન સેલ ડિપાર્ટમેન્ટના સૌ ચેરમેનશ્રીઓ અને સમગ્ર સંસદીય મત વિસ્તારમાંથી પધારેલા કોંગ્રેસના પરિવારજનો આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સૌ સન્માનની સાથીઓ ખૂબ પ્રેમ હું ફને સહકાર આપી રહ્યા છે આપને પણ આવકારું છું માનની શક્તિસિંહ માનની મુકુલજી માનની જગદીશભાઈ આપ રાજકોટના હૃદય સમાજ ત્રિકોણ બાગ સર્કલમાં આજે સંવિધાન બચાવ બચાવો સંમેલન અંદર આવી રહ્યા છો અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના સન્માનની પ્રમુખ ખડગે સાહેબ આપણી વચ્ચે આવવાના હતા અનિવાર્ય સંજોગોના કારણે પહોંચી ન શક્યા સભા થશે કે રદ થશે એની વચ્ચે ખૂબ બોળી સંખ્યામાં હજારોની સંખ્યામાં સંસદીય મત વિસ્તારના લોકો એક નાના એવા કાર્યકર્તાને આશીર્વાદ આપવા એવા તમારો હૃદયથી હું આભાર માનું છું આ સૌરાષ્ટ્રનું હૃદય એવું રંગીલું રાજકોટ તણ તણ મુખ્યમંત્રીની જે ભૂમિએ ભેટ આપી અને એમ છતાં આજ રાજકોટની કેટલી આશા અને અપેક્ષાઓ હજુય અધૂરી છે ત્યારે કોઈ મને કીધું કે પરેશ તું આ રાજકોટ ના મેદાનમાં સુકામે આવ્યો સાહેબ હું હંમેશા કહું છું કે આ બે હજાર ચોવીસ ની ચૂંટણી સંસદ બનવા માટેની ચૂંટણી નથી રાજના વિજપ વિરુદ્ધ કોંગ્રેસ ની ચૂંટણી નથી આ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણી ની ચૂંટણી નથી આ બે હજાર ચોવીસ ની ચૂંટણી ને એમાં રાજકોટ નું રણ મેદાન નક્કી કરશે આ ચૂંટણી

સંસદ સભ્ય બનવાની જનસંઘની પૃષ્ઠભૂમિ એવું સૌરાષ્ટ્ર નું પાટનગર રાજકોટ સાહેબ વર્ષો થી કમલમ ની કાર્યાલય ખુરશી ને ગાભા મારનારા કેટલાય ભાયાના આગેવાનો કાર્યકર્તાઓ સંસદ બનવા માટે થનકની રહ્યા હતા પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અહંકારી નેતાઓને હે પૃષ્ઠભૂમિ એવા રાજકોટમાં એક પણ સ્થાનિક લાયક ઉમેદવાર નો એટલે અમરેલીથી એક ઉમેદવારને રાજકોટમાં આયાત કરી અને થોપી બિહાડ્યા કમલમની કાર્યાલયે કાર્યાલય તો કકળાટ છે પણ 22 વર્ષે બાર કાઢ્યા ટેસ્ટ હટાડા ભેગી તરત લાલ લાઈટ થઈ

પંચાયત થી પાર્લામેન્ટ સરપંચ થી સંસદ કોર્પોરેશન થી કેન્દ્ર ભારતીય જનતા પાર્ટી નું શાસન હોવા છતાં આજ અહંકારી નેતાઓ મારા ને તમારા પછી સો સો સમસ્યાઓના દલદલમાં અઢારે વરણ એને ધકેલી રહ્યા છે આજે અઢારે વરણમાં ઉકલાટ છે સો સો સમસ્યાઓનો આજ સામાન્ય માણસ ગુલામ બન્યો છે ત્યારે સંસદ સભ્ય બનવા નહીં હું મોંઘવારીની મોકાણથી મુક્તિ આપવા રાજકોટ આવ્યો છું હું પોલીસ ખાતાની દાદાગીરીને સદંતર રોકવા માટે રાજકોટ આવ્યો છું હું આ બેરોજગારીના ભારને ઘટાડવા માટે રાજકોટ આવ્યો છું સંસદ બનવાની ઈચ્છા નથી હું રાજકોટની રેલ સુવિધા વધારવા માટે રાજકોટ આવ્યો છું પાપ વેચાતા નહી લડતા નહી ઝઘડતા નહી આપણી વચ્ચે ભાગલા પડ્યા તો આ ભારતીય જનતા પાર્ટી ના લોકો ફરી પાછા મારા ને તમારા અવાજ ને રૂંધવાનું કામ કરશે લોકશાહીમાં તમારા આશીર્વાદ થી મતપેટી એ એક લોકસેવક પેદા થવો જોઈએ કમનસીબે માનની શક્તિશ્રી ભાઈ આ ગુજરાતની ભોળી પ્રજા શાંત પ્રજા લાગણીશીલ પ્રજા એને ક્યાંય સ્વાર્થ અને ભયની દીવાલ વચ્ચે ફસાવીને ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું શાસકોએ ષડયંત્ર રચ્યું છે આ ગુલામીની જંજીરને તોડવા માટે હું રાજકોટ આવ્યો છું મને વિશ્વાસ છે કે આ રાજકોટના રણમેદાનમાં જનજનના સ્વાભિમાનનો વિજય થવાનો છે રેસ્કોર્સ ચોકમાં જેદી હે સ્વાભિમાન યુદ્ધનો સંખનાદ કર્યો ને તે દી વિજયનો પાયો નખાઈ ગયો તો હવે આ હાતમી તારીખ હુદીની લડાઈ તો અહંકાર ને વધુમાં વધુ મતના ભારથી ભૂમા ભંડારવા માટેની લડાઈ છે અને આપ સૌનો પ્રેમ ઉપને આશીર્વાદ મળે એવી વિનંતી સાથે એક નાની એવી વાત મારે કંઈને મારી વાત પૂરી કર દે સાહેબ આ લોકશાહીમાં લોકો દ્વારા લોકસેવક પેદા થાય એ લોકો દ્વારા લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા હે લોકોની વચ્ચે આવે લોકોને સાંભળે સમજે ને એની સમસ્યાનો અવાજ ઉઠાવે મારે તમને પૂછવું છે બાપ આજ દોઢ વરસ થયું વિરોધ પક્ષ વિહોણી ગુજરાતની વિધાનસભા વાંજણી છે અમારા મોઢે તો તમે તાળા માર્યા છે અને તમને પૂછું છું કે તમે જેને છૂટીને મોકલા એની માના હમ તમારી સમસ્યાને લઈ કોઈ વિધાનસભા કે સંસદમાં એક હરફ ઉચાયરો ખરા એક હરફ ઉચાયરો કોઈ એક જણ આવીને કહી જાય કે અમારી પીડા અમારી વેદના એને વિધાનસભા કે સંસદમાં વાચા આપી કહી દયો જાવ રૂપાલા સાહેબને હું બિન જાહેર કર દઉં મને મારા મોવડી મંડળ ઉપર પૂરો વિશ્વાસ છે સાહેબ અમે તમને છૂટીને મોકલીએ અને જ્યારે અમારી જરૂરિયાત ઊભી થાય ત્યારે તમે

મત નામનું શસ્ત્ર છે ને એને એક વાર ધાર કાઢો તમને ડરાવનારા લોકો તમારા પગ ન પકડે ને તો તમારું જોડું મારું માથું બાપ આ લોકશાહીમાં મતના માલિક તમે છો અને આ બંધારણે મત નામનું શસ્ત્ર આપ્યું ને એટલે અમે આ નેતાની નાચ તમને પગે લાગવા આવી છે તમારી પાસે મત નો હોય તો આમાં કોઈ હોજા લાગે છે કે તમને હાથ જોડવા આવે અને આ મત નામના શસ્ત્રનું મૂલ્ય જો શૂન્ય થયું ને

લોકશાહીની લાજ રાખવા માટે આખું રાજકોટ આગમ મતદાન કરજો સંગઠિત થઈને મતદાન કરજો હો ટકા મતદાન કરજો સમજી વિચારીને મતદાન કરજો અને મતદાન કરવા જાવ ત્યારે તમને એમ લાગે કે તમારો કાર્યકર્તા રાજકોટના પાદરમાં જે વાત વિનંતી કરીને ગયો છે એમાં તમ છે તો આખાય રાજકોટને વિનંતી કરું છું અઢારેય વરણ એક થઈ તમારા કાર્યકર્તાને સંસદ નહીં હાથી બનવાનો મોકો આપજો તમને એમ લાગે કે અમારી વાતમાં દમ છે તો આ માથું તમારા ખોળામાં મૂકવા એવો છું વાટી નાખજો હું કારવાહી નહીં કરું મને મારા કરતાં તમારા ઉપર વધુ વિશ્વાસ છે રાષ્ટ્રીય નેતૃત્વ એ કાર્યકર્તાને ખૂબ

બાર પડ્યું તો મારો વારો આવી ગયો પહેણા પહેલા મને ગુજરાતની વિધાનસભાનો દરવાજો દેખાડ્યો અઢારે વર્ણે આશીર્વાદ આપ્યા પાર્ટીએ અવસર આપ્યો આજ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ લડાઈ એ કાર્યકર્તા રંગીલા રાજકોટના હૃદયમાં આશા અને અપેક્ષાનો દીપ જલાવવા આવ્યો છે આપ સૌ એમાં ઈંધણ પૂરું પાડશો એટલી જ વિનંતી સાથે આપ સૌનો હૃદયથી આભાર માનું છું જય હિન્દ જય ભારત જય જય ગુજરાત